આપણે અવારનવાર એવા કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ કે જેની અંદર એક પ્રેમી હોય છે, એક પ્રેમિકા હોય છે અને તે બંને વચ્ચે આંધળો પ્રેમ થઈ જાય છે. પરંતુ આંધળો પ્રેમ એટલો પણ ના કરવો જોઈએ કે જ્યાં કોઈના જીવન ઉપર સવાલ ઉઠી આવે. આણંદની અંદર એક અમારી સામે એક એવી જ ઘટના આવી છે કે જ્યાં એક બહેનના ભાઈએ એના પ્રેમીને મારી નાખવા માટેનું કાવતરું રચવા સુધીની વાત પહોંચી ગઈ. બહેન સાથે અનેક વખત સંબંધ રાખ્યા અને છતાં પણ ભાઈએ સમજાવ્યું કે આવું ના કર, છતાં પણ પ્રેમી માન્યો નહીં ને બહેનના આંધળા પ્રેમમાં તે અવારનવાર તેની સાથે સંબંધો રાખવા લાગ્યો. અંતે ભાઈએ અને તેના ત્રણ મિત્રોએ તેનું મર્ડર કરી નાખ્યું. જે બાદ લાશને ઠેકાણા પાડવા માટે શું કર્યું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આણંદમાં પ્રેમ સંબંધમાં 22 વર્ષીય યુવકનું મર્ડર. આરોપીઓએ હત્યા કરી લાશ ખેતરમાં સળગાવી. બહેન સાથે પ્રેમ સંબંધો રાખતા ભાઈએ ઘડ્યો હતો હત્યાનો પ્લાન. આમ તો પ્રેમમાં લોકોને ઘણા પાગલ થતા જોયા છે અને તેઓ તેના પ્રેમને પામવા માટે ગમે તે હદ સુધી પણ જતા હોય છે. આ વાત આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના લીંબાલી ગામની છે કે જ્યાં 6 જૂને સવારે ડાંગરના ભૂસામાંથી એક યુવાનની સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે મામલે વધુ તપાસ કરતા યુવકનું મર્ડર થયું છે અને પુરાવાનો નાશ કરવાના હેતુથી કોઈએ આ લાશ સળગાવી દીધી છે તેવી માહિતી પોલીસને લાશના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ ખબર પડી હતી. ત્યારે શું બન્યો હતો સમગ્ર મામલો, જુઓ.
આણંદના લીંબાલી ગામના ચરામાં આવેલ પરાળના ગઠ્ઠામાં એક 22 વર્ષના આશરાનો યુવક સળગી ગયેલી હાલતમાં જેની લાશ જે છે મળી આવી હતી. જેમ કે પોલીસે અકસ્માતનો મોતનો ગુનો તે વખતે દાખલ કરીને લાશને પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવા માટે કરમસદની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. બીજી તરફ પોલીસને ઘટના સ્થળ પરથી એક કડું અને મોબાઈલ મળી આવ્યો હતો, જેના પરથી મૃતક યુવક જે છે એ ગામના ટેકરાવાળા ફળિયામાં રહેતો ઋત્વિક કુમાર રાઠોડ હોવાની જે છે એ આશંકા કરી હતી, કારણ કે તે આગલી રાત્રે જ ઘરેથી નીકળીને ત્યાં ગયો હતો અને સવાર સુધી તે પરત આવ્યો નહોતો. બીજી તરફ પોલીસે જે પેનલ ડોક્ટરનો જે રિપોર્ટ આવ્યો હતો, જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, તેમાં યુવકનું માથામાં બોથડ પદાર્થનો ફટકો મારીને તેમજ ગળે ટૂંકો આપીને હત્યા કરાઈ હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેને લઈને પોલીસે જે સોજિત્રા પોલીસ છે તેણે હત્યાનો ગુનો દાખલ કરીને આગળની જે તપાસ છે એ શરૂ કરી હતી. તપાસમાં સામે આવ્યું કે લીંબાલી ગામના જે ઋત્વિક કુમાર રાઠોડ છે તે જે હત્યારા યુવકો છે તે પૈકી એક સગીર જે આરોપી છે તેની બહેન સાથે તેના આડા સંબંધો હતા, જેને લઈને હત્યારા યુવકોએ જે મૃતક યુવક છે તેમને વારંવાર રોકવામાં આવ્યો હતો, છતાં પણ મૃતક પોતાની મનમાની કરતો હતો અને બહેન સાથે સંબંધ રાખતો હતો. તેને કારણે મૃતક ઋતિક કુમારને એકાંત સ્થળે આ આરોપીઓએ બોલાવ્યો અને તેની હત્યા કરી હતી. હાલ તો પોલીસે હત્યા અને હત્યા બાદ પુરાવાનો નાશ કરવા બદલ મીત પટેલ, પ્રહલાદ સોલંકી, પરેશ રઈજી તળપદા અને અન્ય જે બે કિશોરો છે જે કાયદાના સંઘર્ષમાં આવ્યા છે તે તમામને લિંબાસી જે ગામના રહીશો છે તેમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જો કે પોલીસને મળેલી લાશના પરિવારજનો કોણ છે તેની તપાસ કરવાની હતી, જે બાદ ડીએનએ ટેસ્ટના આધારે યુવકના પિતાએ નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે અનેક પાસા અને કડીથી કડી મેળવતા રહ્યા અને અંતે 3 યુવકોની તપાસના આધારે પુરાવા કરી અને ધરપકડ કરવામાં આવી છે. જે બાદ આરોપીઓએ જ મર્ડર કર્યું હોવાનું સ્વીકારી પણ લીધું હતું.
સોજિત્રા તાલુકાના લીંબાલી ગામની સીમમાં 2 દિવસ પહેલાં એક સળગેલી અજાણ્યા વ્યક્તિની લાશ મળેલી, જે બાબતમાં જે તે સમયે અકસ્માતમાં તો ગુનો દાખલ કરી લાશ ઓળખી શકાયેલી નહોતી. તેના પહેલાં પેનલ ડૉક્ટરથી પીએમ કરાવ્યા બાદ ખબર પડી કે આમાં મલ્ટિપલ ઇન્જરી થયેલી છે, જેથી ગઈકાલે સરકાર તરફે એમાં મર્ડરનો ગુનો દાખલ કરેલો છે. સાથે સાથે કોની લાશ છે તે શંકા ગામમાં ગયેલી છે, તે માટે ડીએનએ સેમ્પલિંગ કરવામાં આવ્યું છે અને જે મરણ જનારનો મોબાઈલ ફોન હતો તેમાં જેનો છેલ્લો કોલ આવેલો હતો એ વ્યક્તિના ડિટેલના આધારે અમને આખો બનાવ ખ્યાલ આવી ગયો છે અને તે આધારે અમે બે કાયદામાં આ સંઘર્ષમાં આવેલા કિશોર અને ત્રણેય યુવક મિત્રો છે એ લોકોએ સંયુક્ત રીતે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને એમના જ ગામના આ જે આરોપીઓ છે તેમની સગી બેન સાથે આડા સંબંધ બાબતે બોલાચાલી થયેલી અને છેલ્લા એકાદ વીકથી આ બધા જ મિત્રો આ વ્યક્તિને સમજાવતા હતા, પણ જે મરણ જનાર છે તે એ બાબતે માનેલો નહીં અને માટે આ મારામારી થયેલી અને મર્ડરમાં પરિણામ પરિણમેલો બનાવ. હાલમાં ડીએનએ ટેસ્ટ આવે પછી અમે એની ચોક્કસ ઓળખ કરી શકીશું, પરંતુ જે આરોપીઓએ ગુનામાં જે વાપરેલો છે સાધનો તે અને જે જગ્યાએ બનાવ બન્યો છે તેનું અમે રિકન્સ્ટ્રક્શન કરી અને વધુ રિમાન્ડ માગી આગળની તપાસ કરવામાં આવશે.
આ હત્યા કેવી?
ડિટેલ અને આરોપીની પૂછપરછ મુજબ અને અમુક જે સાક્ષીઓ મળ્યા છે એ મુજબ જે 5 મિત્રો છે એમાંથી એક મિત્રએ મરણ જનારને ફોન કરીને દારૂ પીવા માટે પાર્ટી માટે બોલાવ્યો, બીજો એક મિત્રને બાઇક પર લેવા ગયો છે અને એ બધું કર્યા પછી થોડું નાસ્તો ને પાર્ટી કર્યા પછી ત્રીજા એક મિત્રએ માથામાં રિક્ષાનો પાઇપ માર્યો છે એની ઈજા કર્યા પછી ચોથા મિત્રએ એક ક્લચ વાયર ગળે વીંટી અને ગળે ટૂંપો આપી અને ઢસડેલો છે. અને ચોથો અને પાંચમા જે એના મિત્ર છે એ બંને પછી એમને એ મરણ ગયો છે કેમ તે શંકા જતાં તેને ખેતરનો જે પરાળ આવે એમાં એને સળગાવી નાખ્યો છે. પછી પોતાના ઘેર જઈને સૂઈ ગયેલા હતા. એટલે જે અજાણ્યા એક વ્યક્તિને ખબર પડી, એમની જાહેરાતના આધારે અમે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. પરંતુ હાલમાં ડીએનએ ટેસ્ટ પર સમગ્ર તપાસ ચાલી રહી છે અને તે અરસામાં આરોપીઓ મળી ગયા છે, તો અમે કાયદેસર આખા બનાવનું જે કંઈ ડિટેલ છે તે તપાસમાં સામેલ કરીશું.
કઈ મહત્વની કડી હતી કે જે આરોપીઓ સુધી પોલીસને લઈ ગઈ?
મુખ્ય કડી જે લાસ્ટ કોલ થયો અને બનાવ પહેલાં એક વ્યક્તિ એવો હતો કે આ લોકોએ જે જગ્યાએ સાથે કામ કરતા હતા ત્યાં ફલાણી તારીખે અમે આ પ્લાન કરવાના છીએ એની હકીકત અમને જાણવા મળી. અને બીજી કડી અમને મળી મોબાઈલની, જે લાસ્ટ કોલ કર્યો હતો એ વ્યક્તિને પકડ્યો અને એણે જ કહ્યું કે સાહેબ, અમે લોકોએ આ પ્લાન કર્યો હતો અને મેં જ કોલ કર્યો હતો, બીજો મિત્ર છે લેવા ગયો હતો અને એમ કરતાં આખી કડી મળી છે. હાલમાં મરણ જનારના પરિવારના બ્લડ સેમ્પલ લઈ ડીએનએ ટેસ્ટ પ્રાયોરિટી ધોરણ પર થાય તેવો પોલીસ અધિક્ષક સાહેબની રેફરન્સથી હાલમાં અમે કરાવવા પ્રયત્ન કરીએ છીએ.
હાલ તો આ સમગ્ર મામલે પોલીસ હત્યા કરનારની ધરપકડ કરી લીધી છે અને કડકાઈથી પૂછપરછ કરતા આરોપીઓએ ગુનો કબૂલી પણ લીધો હતો. પોલીસે લીંબાલી ગામના રહેતા મિત પટેલ, પ્રહલાદ ઉર્ફે પાલિયો સોલંકી, પરેશ ઉર્ફે લોટો ને અન્ય બે કિશોરોની હત્યા અને હત્યા બાદ પુરાવાનો નાશ કરવાના ગુનામાં ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી હેતાલી શાહનો અહેવાલ, gujarat Tak.